મિત્રો, શું આપણે આપણા ભાગ્યને બદલી શકીએ છીએ? શું કોઈ ભાગ્યને હરાવી શકે છે? અને શું આપણે આપણા ભાગ્યને બદલવાની કોશિશ કરવી જોઈએ? અને આવી કોશિશ કરવાથી શું કોઈ પોતાનું ભાગ્ય બદલી શકે ખરું? આવા ઘણા બધા રહસ્યમય સવાલો દરેક વ્યક્તિના મનમાં આવતા રહે છે અને આજે આવા જ અનેક સવાલોના જવાબ આ કહાનીમાંથી મળવાના છે. તો આજના વિડીયોને અંત સુધી જોજો, તો જ આ કહાની તમને સંપૂર્ણ રીતે સમજાશે અને આજની કહાની તમને ખૂબ પસંદ આવશે. અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને જો તમે અમારી ચેનલ પર નવા મહેમાન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. ઘણા સમય પહેલાની વાત છે. એક નગરમાં એક ખૂબ જ જ્ઞાની જ્યોતિષ આચાર્ય રહેતા હતા. તે જ્યોતિષીની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાયેલી હતી અને દૂર દૂરથી લોકો પોતાનું ભવિષ્ય જોવડાવવા આવતા હતા અને તેઓ દૂરથી જ જોઈને કહી દેતા હતા કે તમારા ભાગ્યમાં શું લખ્યું છે. તે જ્યોતિષ આચાર્યને ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળનું જ્ઞાન હતું અને તે સમયમાં ઊંચ નીચનો ભેદભાવ ખૂબ પ્રચલિત હતો. ત્યારે આ જ્યોતિષી ખૂબ સુખ સમૃદ્ધિવાળું જીવન જીવતા હતા. થોડા સમય બાદ જ્યોતિષીના ઘરે એક દિવસ પરમ તેજસ્વી અને ખૂબ સુંદર બાળકનો જન્મ થયો. જ્યોતિષી અને તેમના પત્ની ખૂબ રાજી થયા. તેઓ આ બાળકનું ખૂબ સરસ રીતે પાલન પોષણ કરવા લાગ્યા. ધીરે ધીરે આ બાળક મોટું થતું ગયું અને તેમની ઉંમર જ્યારે 10 વર્ષની થઈ ત્યારે એક દિવસ બાળકે જોયું કે તેમના પિતાજીની સામે ઘણા બધા લોકો બેઠા છે અને તેમના પિતા બધાનું એક એક કરીને ભાગ્ય જોઈ રહ્યા છે. આ બાળકે આ બધું જોયું એટલે તેને પણ પોતાનું ભાગ્ય જોવરાવવાની ઈચ્છા થઈ અને તરત જ આ બાળક તેના પિતાજી પાસે પહોંચી ગયું અને કહેવા લાગ્યું કે પિતાજી, તમે બધાનું ભાગ્ય જુઓ છો અને બધાને તેમના ભાગ્ય વિશે જણાવો છો, તો આજે મારું પણ ભાગ્ય જોઈ દો અને મને પણ બતાવો કે મારા ભાગ્યમાં શું લખ્યું છે. ત્યારે આ અબુદ્ધ બાળકની વાતો સાંભળીને જ્યોતિષી બોલ્યા કે પુત્ર, હજી તું નાનો બાળક છો, હજુ તારી ભાગ્ય બતાવવાની ઉંમર નથી થઈ. જ્યારે તારી એ ઉંમર થઈ જશે ત્યારે તારું ભાગ્ય પણ અવશ્ય જોઈશ અને ત્યારબાદ હું તને તારા ભાગ્ય વિશે બધું જણાવીશ. જ્યારે આ બાળક પોતાના પિતાની આવી વાતો સાંભળે છે તો તેના મનમાં દુઃખ થાય છે.
અને દુઃખી મનથી પાછો પોતાના ઘરે પોતાની મા પાસે આવી જાય છે. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. એક દિવસ આ જ્યોતિષી પોતાના ઘરે બેઠા હતા ત્યારે જ રમતો રમતો તેનો પુત્ર તેની પાસે પહોંચી ગયો અને વળી પાછો પોતાનું ભાગ્ય જોવાની જીદ કરવા લાગ્યો. એટલે જ્યોતિષી બોલ્યા, સારું, ઠીક છે, હું તારું ભાગ્ય જોઉં છું, મારી સામે આવીને બેસી જા. આવી રીતે આ જ્યોતિષી આજ પોતાના પુત્રનું જ ભાગ્ય જોવા લાગ્યા અને જ્યોતિષીએ પોતાના ગ્રંથ ખોલ્યા અને પુત્રના કપાળ સામે જોઈ અને જોવા લાગ્યા અને તેઓ ગણતરી કરવા લાગ્યા અને તેમણે જોયું કે પોતાના પુત્રના લગ્ન એક નીચ કુળની કન્યા સાથે થવાના છે. જ્યારે તેમણે આવું જોયું તો જ્યોતિષી વિચારવા લાગ્યા કે હું જાતિએ બ્રાહ્મણ છું અને મારા પુત્રના વિવાહ એક નીચ કુળની કન્યા સાથે થશે. જો આવું થશે તો હું ક્યાંયનો નહીં રહું અને હું પછી કોઈને મારું મોઢું બતાવવા લાયક નહીં રહું. નહીં નહીં, હું આવું ક્યારેય નહીં થવા દઉં. જો હું મારા પુત્રનું ભાગ્ય જોઈ શકું છું તો હું તેનું ભાગ્ય બદલી પણ શકું છું. ત્યારબાદ આ જ્યોતિષીએ ઊંડાણપૂર્વક આ ગ્રંથનો અભ્યાસ કર્યો અને ફરીથી ગણતરી કરી તો તેમને જાણવા મળ્યું કે આ નદીના કિનારે 10 કોસ દૂર એક પરિવાર રહે છે અને એ પરિવારમાં 5 પુત્રીઓનો જન્મ થઈ ચૂક્યો છે અને તે પરિવારમાં 5મા નંબરનું સંતાન છે, તે માત્ર 8 મહિનાનું છે અને તેમનું નામ ચંદ્રાવલી છે. મારા પુત્રના લગ્ન તેમની સાથે થશે એવું તેના ભાગ્યમાં લખ્યું છે. ત્યારે આ જ્યોતિષીએ વિચાર્યું કે હું મારા પુત્રનું ભાગ્ય જરૂર બદલીશ અને હું આવું કરવા માટે સમર્થ છું. જ્યારે મેં મારા પુત્રનું ભાગ્ય જોઈ લીધું છે તો હવે હું તેના ભાગ્યને બદલીને જ રહીશ. અને તેઓ કહેવા લાગ્યા કે હું પણ આજે જોઉં છું કે ભાગ્ય મોટું છે કે હું મોટો છું. આજે આ જ્યોતિષી બ્રહ્માજીના લખેલા વિધાનને બદલવા માટે નીકળે છે. ચાલતા ચાલતા તેઓ એ પરિવારના ઘરે પહોંચી જાય છે અને તે દીકરીના પિતાજી જ્યોતિષીને જુએ છે એટલે તેમણે જ્યોતિષીનું ખૂબ સારી રીતે સ્વાગત અને તેમનો સત્કાર કર્યો અને કહેવા લાગ્યો કે મારા જેવા ગરીબ માણસના ઘરે તમારા જેવા વિદ્વાન જ્યોતિષ પધાર્યા એ તો મારા માટે ખૂબ સૌભાગ્યની વાત છે. એટલે જ્યોતિષી કહેવા લાગ્યા, હું મારા કામથી અહીં આવ્યો છું, હું તમારી પાસેથી એ જાણવા માગું છું કે 8 મહિના પહેલા કોઈ કન્યાએ તમારા ઘરમાં જન્મ લીધો છે? એટલે પેલો વ્યક્તિ બોલ્યો, હા મહારાજ, 8 મહિના પહેલા મારા ઘરે એક પુત્રીનો જન્મ થયો છે. એટલે જ્યોતિષી પાછા પૂછે છે કે શું તેનું નામ ચંદ્રાવલી છે? એટલે પેલો વ્યક્તિ બોલ્યો, હા મહારાજ, સાચું કીધું તમે, મેં જ મારી પુત્રીનું નામ ચંદ્રાવલી રાખ્યું છે, કેમ કે એના ચહેરા ઉપર ચંદ્રમા જેવી સુંદરતા છે, એટલે જ મેં તેનું નામ ચંદ્રાવલી રાખ્યું છે. એટલે જ્યોતિષી કહે છે કે જો ભાઈ, હું તો ત્રિકાળદર્શી છું, હું તો આ રસ્તેથી નીકળ્યો હતો, એટલે મેં જોયું કે તારા ઉપર એક મોટું સંકટ આવવાનું છે, એટલે તને જણાવવા અહીં આવ્યો છું કે જ્યાં સુધી તારી સૌથી નાની પુત્રી તારા ઘરમાં રહેશે ત્યાં સુધી તને પુત્ર રત્ન પ્રાપ્ત નહીં થાય. હવે તારે નક્કી કરવાનું છે કે તમારા ઘરના આંગણામાં પુત્ર રમતો જોવા માંગો છો તો તમારે તમારી સૌથી નાની પુત્રીને તમારા ઘરથી દૂર કરવી પડશે. જ્યોતિષીની આવી વાત સાંભળીને પેલો વ્યક્તિ બોલ્યો, મહારાજ, હજુ તો તે નવજાત બાળકી છે, તેની ઉંમર તો હજુ 8 મહિનાની જ છે, હું તેને આવી હાલતમાં ક્યાં મૂકી શકું? એટલે જ્યોતિષી કહેવા લાગ્યા કે જો ભાઈ, હું તને આ વાત બતાવી શકું છું તો હું તને મદદ પણ કરી શકું છું. જો ભાઈ, મારે એકેય પુત્રી નથી, તો તું આ પુત્રી મને દઈ દે, હું આનું પાલન પોષણ કરીશ અને જ્યારે આ દીકરી મોટી થઈ જશે ત્યારે સારું ઘર શોધીને તેના વિવાહ પણ કરી દઈશ. ત્યારે પેલો વ્યક્તિ પુત્રની લાલચમાં પોતાની પુત્રીને આ જ્યોતિષીને આપી દે છે અને જ્યોતિષી મનમાં ને મનમાં ખૂબ ખુશ થાય છે. ત્યારબાદ જ્યોતિષી આ નવજાત 8 મહિનાની કન્યાને લઈને ત્યાંથી નીકળી જાય છે. ચાલતા ચાલતા વિચાર કરે છે કે અગર હું આ કન્યાને મારી નાખું તો મને બાળ હત્યાનું પાપ લાગશે. હવે આ કન્યાથી છુટકારો મેળવવા જ્યોતિષી એક લાકડાની દુકાને જાય છે અને ત્યાંથી લાકડાની એક પેટી ખરીદે છે અને એ પેટીમાં આ નવજાત બાળકીને સુવડાવી અને પેટીને નદીમાં પ્રવાહિત કરી દે છે. અને જ્યોતિષી વિચારવા લાગે છે કે આ પેટી થોડી દૂર જઈને એની મેળે જ પાણીમાં ડૂબી જશે અને આ નવજાત બાળકી પણ મરણને શરણ થશે.
આવી રીતે મને પણ આ બાળકીથી છુટકારો મળી જશે અને મને બાળ હત્યાનું પાપ પણ નહીં લાગે. પરંતુ આ બાળકીના ભાગ્યમાં જીવન લખ્યું હતું, એટલે આ પેટી નદીના પાણીમાં ડૂબતી નથી અને નદીના પ્રવાહમાં તણાતી તણાતી એક ગામના કિનારે આવી અને રોકાઈ જાય છે. ત્યારે એ ગામના એક બ્રાહ્મણ સવાર સવારમાં નદી કિનારે સ્નાન કરવા આવે છે અને એ બ્રાહ્મણની નજર આ પેટી ઉપર પડે છે. જ્યારે તે બ્રાહ્મણ આ પેટી ખોલે છે તો તે જોવે છે કે આ પેટીમાં એક તેજસ્વી નવજાત બાળકી હતી અને આ બ્રાહ્મણને કાંઈ સંતાન નહોતું. તે રોજ ભગવાનને સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરતો હતો અને આજે આ બાળકીને જોઈને બ્રાહ્મણ મનમાં વિચારવા લાગ્યો કે ભગવાને જ આ બાળકીના રૂપમાં મને સંતાન સુખ આપ્યું છે અને ભગવાને મારી પ્રાર્થના સ્વીકારી લીધી છે. ત્યારબાદ બ્રાહ્મણ આ નવજાત બાળકીને લઈને પોતાના ઘરે જાય છે. જ્યારે આ બ્રાહ્મણ પોતાના ઘરે પહોંચ્યા અને તેની પત્નીએ જોયું તો તે કહેવા લાગી કે આ તમે કોની પુત્રી લઈ આવ્યા? ખૂબ સુંદર છે. એટલે આ બ્રાહ્મણ તેની પત્નીને કહેવા લાગ્યા કે ભગવાને આપણી પ્રાર્થના સ્વીકારી લીધી છે અને ભગવાને જ આ બાળકીના રૂપમાં આપણને સંતાન સુખ આપ્યું છે. આજથી આપણી આ એકમાત્ર પુત્રી છે. આ પુત્રીનું આપણે સારી રીતે પાલન પોષણ કરશું અને આને સારા સારા સંસ્કાર આપશું. એને કોઈ પણ વસ્તુની ક્યારેય કમી નહીં રહેવા દઈએ. અને આવી રીતે આ બ્રાહ્મણ દંપતી આ કન્યાનું પાલન પોષણ કરવા લાગ્યા. થોડા સમય બાદ ધીરે ધીરે આ કન્યા મોટી થવા લાગી અને જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ તે ખૂબ સુંદર થતી ગઈ અને હવે તે કન્યા ઇન્દ્રની અપ્સરા કરતા પણ સુંદર દેખાવા લાગી. ત્યારે પંડિત દંપતી વિચારવા લાગ્યા કે હવે તેમની પુત્રી વિવાહ યોગ્ય થઈ ચૂકી છે, એટલે તેમના માટે એક યોગ્ય વર શોધી અને તેમના વિવાહ કરી દેવા જોઈએ. ત્યારબાદ આ બ્રાહ્મણ તેમની પુત્રી માટે વર શોધવા માટે નીકળે છે. ઘણા દિવસ ચાલ્યા બાદ તેઓ પેલા જ્યોતિષીના નગરમાં પહોંચે છે અને ત્યાંના લોકોને પૂછે છે કે આ નગરમાં કોઈ એવા સંસ્કારી બ્રાહ્મણ પરિવારનું ઘર હોય તો બતાવો, કે જેનો પુત્ર વિવાહ યોગ્ય હોય. હું મારી પુત્રી માટે સારો વર શોધવા માટે નીકળ્યો છું. ત્યારે નગરના લોકો એ પેલા વિદ્વાન જ્યોતિષીનું ઘર બતાવે છે અને કહે છે કે એ પરિવાર ખૂબ સંસ્કારી અને સમૃદ્ધ છે અને તેમને એક પુત્ર છે જે હજુ અવિવાહિત છે. જો તમે આ વિદ્વાન જ્યોતિષીના પુત્ર સાથે તમારી પુત્રીના વિવાહ કરાવશો તો તમારી પુત્રી ખૂબ સુખી થશે. આવું કહીને તે લોકો આ બ્રાહ્મણને પેલા વિદ્વાન જ્યોતિષીના ઘરે લઈ જાય છે. જ્યારે આ બ્રાહ્મણ પેલા જ્યોતિષીના ઘરે પહોંચે છે ત્યાં તેમનું સ્વાગત કરવામાં આવે છે અને જ્યારે આ બ્રાહ્મણ પોતાની પુત્રીની સુંદરતાના વખાણ કરે છે અને પછી આ બ્રાહ્મણ પોતાને અહીં આવવાનું કારણ બતાવે છે અને કહે છે કે મારી એકની એક પુત્રી ખૂબ જ સંસ્કારી અને ખૂબ જ સમજદાર છે. હું તેના વિવાહ તમારા પુત્ર સાથે કરાવવા માગું છું. ત્યારે પેલા જ્યોતિષી પણ ખૂબ ખુશ થયા અને તેઓ એવું સમજવા લાગ્યા કે ચાલો, મારા પુત્રના ભાગ્યમાં જે લખ્યું હતું તે બદલવાનો સમય આવી ગયો છે અને એક બ્રાહ્મણ પોતાની પુત્રીના વિવાહ મારા પુત્ર સાથે કરાવવા માટે મારા ઘરે આવ્યા છે. એટલે તરત જ જ્યોતિષી પોતાના પુત્રના વિવાહ આ બ્રાહ્મણની પુત્રી સાથે કરાવવા માટે તૈયાર થઈ જાય છે. ત્યારબાદ વિવાહનું મુહૂર્ત અને સમય નક્કી થાય છે અને ધીરે ધીરે એ સમય આવી જાય છે કે આ જ્યોતિષીના પુત્ર અને પેલા બ્રાહ્મણની પુત્રીના લગ્ન થવાના હોય છે. ત્યારે આ જ્યોતિષી પોતાના પુત્રની જાન લઈને પેલા બ્રાહ્મણના ગામમાં જાય છે અને જ્યોતિષી મનમાં વિચાર કરતા જાય છે કે મેં મારા પુત્રનું ભાગ્ય બદલી દીધું. મેં જે શાસ્ત્રોનું અધ્યયન કર્યું છે એ અને મારી જ્યોતિષ વિદ્યાના બળથી આજે મેં બ્રહ્માજીના વિધાનને પણ બદલ્યું છે. પરંતુ આ જ્યોતિષીને એ ખબર નહોતી કે વિધાતાનું લખેલું સ્વયં વિધાતા પણ બદલાવી નથી શકતા. જેવું જેના ભાગ્યમાં લખાયેલું હોય છે એ તો થઈને જ રહે છે. માનવી કોઈ પણ વિધિ વિધાન કરે, પરંતુ ભાગ્યમાં લખેલું ક્યારેય બદલાતું નથી.
આવી રીતે એક સંયોગથી પેલા નીચ કુળની કન્યા એક બ્રાહ્મણના ઘરે પુત્રી બનીને આ જ્યોતિષીના પુત્ર સાથે વિવાહ કરવા માટે તૈયાર થઈ રહી હતી, જેને આ જ્યોતિષીએ નદીના પ્રવાહમાં પ્રવાહિત કરી હતી. આવી રીતે આ નીચ કુળની પુત્રી આ વિદ્વાન જ્યોતિષીના પુત્ર સાથે વિવાહ કરી અને જ્યોતિષીના ઘરમાં આવી જાય છે. આવી રીતે જ્યોતિષીનો પુત્ર એક સુંદર પત્ની મળવાથી ખૂબ ખુશ હતો અને જ્યોતિષી એ વાતથી ખુશ હતો કે તેણે પોતાના પુત્રનું ભાગ્ય બદલી દીધું છે. થોડા દિવસ બાદ આ જ્યોતિષીના પુત્રને કોઈ કામ અર્થે થોડા દિવસો માટે નગરથી બહાર જવાનું થયું અને જ્યોતિષ આચાર્ય પોતાના ગ્રંથોનું અધ્યયન કરી રહ્યા હતા, ત્યારે જ તેમની પુત્રવધુ તેમના માટે ચા લઈને આવી. પુત્રવધુને આવતી જોઈને જ્યોતિષીએ તેમના ગ્રંથ બંધ કર્યા અને પુત્રવધુના હાથમાંથી ચા લઈ લીધી અને આરામથી ચા પીવા લાગ્યા. ત્યારે તેમની પુત્રવધુ બોલી કે પિતાજી, તમે બધાના ભાગ્ય જુઓ છો તો આજે મારું પણ ભાગ્ય જોઈ આપો ને, કે મારું પહેલું સંતાન પુત્ર હશે કે પુત્રી. ત્યારબાદ જ્યોતિષી ચા પી અને પુત્રવધુનું ભાગ્ય જોવા લાગ્યા. તેમનું ભાગ્ય જોઈ અને જ્યોતિષીને પરસેવો વળવા લાગ્યો. જ્યોતિષીએ જોયું કે આ તો એ જ નીચ કુળની કન્યા છે જેને મારવા માટે મેં નદીમાં પ્રવાહિત કરી હતી, તો પછી આ મારા ઘરમાં મારા પુત્રની પુત્રવધુ બનીને કેવી રીતે આવી? ત્યારબાદ જ્યોતિષી પુત્રવધુને કહેવા લાગ્યા કે બેટી, તું તારા પિતાજીની એકની એક પુત્રી છો ને? ત્યારે કન્યા બોલી કે હા પિતાજી, મારા અસલી મા બાપ તો ખૂબ દયાહીન હતા. તેમણે તો મને મારવા માટે હું 8 મહિનાની હતી ત્યારે જ નદીમાં પ્રવાહિત કરી દીધી હતી અને આ મારા નવા માતા પિતા છે, તેમણે મને નવું જીવન આપ્યું છે. જ્યારથી મને નવું જીવનદાન મળ્યું ત્યારથી જ આ મારા માતા પિતા છે. ત્યારે જ્યોતિષ આચાર્યને નક્કી થઈ ગયું કે આ તો એ જ પેલા નીચ કુળની કન્યા છે જેનાથી હું છુટકારો પામવા માગતો હતો. ત્યાર પછી જ્યોતિષ આચાર્ય એક યુક્તિ કરે છે અને કહે છે કે બેટી, તારા નસીબમાં સંતાન સુખ નથી, પરંતુ તારે સંતાન સુખ પામવા માટે મારી સાથે સમુદ્ર કિનારે આવવું પડશે. એટલે પુત્રવધુ તેમની સાથે સમુદ્ર કિનારે જવા માટે તૈયાર થઈ ગઈ. જ્યારે બંને સમુદ્ર કિનારે પહોંચ્યા ત્યારે જ્યોતિષ આચાર્યે પોતાની આંગળીમાંથી વીંટી કાઢી અને વીંટી તેમને બતાવીને સમુદ્રમાં ફેંકી દીધી અને પુત્રવધુને કહ્યું કે બેટી, આ વીંટી તારે સમુદ્રમાં જઈ અને ગોતવાની છે. જ્યારે તને આ વીંટી મળી જાય ત્યારે જ તું ઘરે આવી શકીશ. હવે આ વીંટી ગોત્યા વગર તું અમારા ઘરે આવીશ તો તારા પતિનું મૃત્યુ થશે અને જો તું તારા પિતાના ઘરે જઈશ તો તારા પિતાનું મૃત્યુ થશે. એટલે જ્યાં સુધી તને આ વીંટી ન મળે ત્યાં સુધી તારે ક્યાંય જવાનું નથી. મારા આ વચનને માનીશ તો તને પુત્ર પ્રાપ્તિ થશે અને તારું ભાગ્ય પણ જાગી ઉઠશે. આવું કહીને આ જ્યોતિષ આચાર્ય પુત્રવધુને સમુદ્ર કિનારે છોડીને ઘરે આવતા રહ્યા. અહીં પુત્રવધુએ ખૂબ મહેનત કરી, પરંતુ વીંટી ન મળી. ત્યારબાદ થાકી હારીને તે એક રસ્તે ચાલવા લાગી, કેમ કે હવે તો તે તેના પિતાજીના ઘરે પણ નથી જઈ શકતી કે પોતાના સાસરે પણ નથી જઈ શકતી. ચાલતા ચાલતા થોડી આગળ ચાલી તો સામેથી એક પરિવાર સામે મળ્યું. જ્યારે આ પરિવારે આ દીકરીને ભયાનક જંગલમાં એકલી જોઈ તો તેને પૂછવા લાગ્યા કે બેટી, આ ગાઢ જંગલમાં તું એકલી શું કરે છે? અહીં તો હિંસક જંગલી પશુઓનો ડર છે. ત્યારે આ કન્યા બોલી કે તમને શું બતાવવું, હું તો નસીબની મારી અહીંયા ચાલી જાઉં છું. ત્યારે આ પરિવારના વડીલ બોલ્યા, બેટી, તું ચાહે તો અમારી સાથે આવી શકે છે. જ્યારે આ કન્યાએ આ પરિવારની વાતો સાંભળી એટલે તેમની સાથે જવા માટે તૈયાર થઈ ગઈ. ત્યારબાદ આ પરિવારે પોતાના ઘરે જમવાનું બનાવવાના કામ ઉપર આ કન્યાને રાખી લીધી અને આ પરિવારના વડીલ હતા તે પેલા જ્યોતિષ આચાર્યના ખૂબ નજીકના મિત્ર હતા. અને આ બાજુ જ્યોતિષીનો પુત્ર બહાર ગામથી પાછો આવ્યો ત્યારે તેમણે પૂછ્યું કે મારી પત્ની ક્યાં છે? ત્યારે જ્યોતિષ આચાર્ય ખોટું બોલી અને જવાબ આપ્યો કે તારી પત્ની નદી કિનારે સ્નાન કરવા ગઈ હતી અને પગ લપસી જવાથી નદીમાં ડૂબી અને મૃત્યુ પામી છે. જ્યારે તેમના પુત્રએ આ વાત સાંભળી તો તેને ખૂબ દુઃખ થયું. આ બાજુ પેલું પરિવાર જે નગરમાં રહેતું હતું તે નગરનો જ એક બ્રાહ્મણ પેલા જ્યોતિષ આચાર્યના ઘરે પોતાની પુત્રીનો વિવાહ પ્રસ્તાવ લઈને પહોંચી ગયો. જ્યારે આ બ્રાહ્મણે જ્યોતિષ આચાર્યની આગળ પોતાની પુત્રીના વિવાહનો પ્રસ્તાવ રાખ્યો ત્યારે જ્યોતિષ આચાર્ય બોલ્યા કે અમે અમારા પુત્રના વિવાહ તમારી પુત્રી સાથે કરશું, પરંતુ વિવાહ પહેલા અમે તમારી પુત્રીને જોવા માગીએ છીએ, ત્યારબાદ જ વિવાહ કરશું. કેમ કે જ્યોતિષ આચાર્યને ડર હતો કે હજુ પેલા નીચ કુળની કન્યા જ મારા પુત્ર સાથે વિવાહ ન કરી લે. ત્યારબાદ તે બ્રાહ્મણે જ્યોતિષ આચાર્યની શરત માની લીધી અને પોતાના ગામમાં પાછો આવતો રહ્યો. થોડા દિવસ બાદ જ્યોતિષ આચાર્ય પોતાના પુત્ર સાથે પેલા ગામમાં કન્યા જોવા માટે નીકળે છે. આ બાજુ જે વીંટી જ્યોતિષ આચાર્યએ સમુદ્રમાં ફેંકી હતી તે વીંટી એક માછલી ગળી ગઈ હતી. ત્યારબાદ એક માછીમારે સમુદ્રમાં જાળ નાખી અને તે માછલી તેની જાળમાં ફસાઈ ગઈ અને તે માછલીને લઈને માછીમાર એ જ નગરમાં ગયો જ્યાં પેલો પરિવાર રહેતો હતો. આ પરિવારના એક વડીલને માછલી ખાવાનું ખૂબ પસંદ હતું, એટલે તેમણે આ માછીમાર પાસેથી થોડી માછલી ખરીદી અને એ માછલીઓને લઈને તે ઘરે આવ્યા. ઘરે આવી અને પેલી કન્યાને કહેવા લાગ્યા કે બેટી, તું મારા માટે આ માછલીઓ પકાવી આપીશ? જ્યારે પેલી કન્યા બોલી, સારું પિતાજી, હું માછલી ખાતી તો નથી, પરંતુ તમારા માટે બનાવી જરૂર આપીશ. ત્યારબાદ તે આ માછલીઓને લઈને રસોડામાં કાપવા લાગી. જ્યારે આ કન્યાએ એક માછલી કાપી તો તેના પેટમાંથી એક વીંટી નીકળી અને જમીન પર પડી. જ્યારે એ વીંટી લઈ અને કન્યાએ જોયું તો એ વીંટી તેમના સસરા જ્યોતિષ આચાર્યએ સમુદ્રમાં ફેંકી હતી એ જ હતી. આ વીંટી જોઈને તે ખૂબ ખુશ થઈ. આ બાજુ જ્યોતિષ આચાર્ય પોતાના પુત્રને લઈને પેલા બ્રાહ્મણના ઘરે કન્યા જોવા માટે આવે છે અને તેના પુત્રને કહે છે કે આ ગામમાં મારા એક જૂના મિત્ર રહે છે, એટલે પહેલા આપણે મારા મિત્રના ઘરે જઈએ અને ત્યારબાદ કન્યા જોવા જઈશું. પુત્રએ પોતાના પિતાજીના આવા વચનો સાંભળ્યા એટલે તે બોલ્યો, પિતાજી, તમને જેમ સારું લાગે તેમ કરીએ. ત્યારબાદ જ્યોતિષ આચાર્ય પેલા પરિવારના ઘરે પહોંચ્યા ત્યારે તે પરિવારના વડીલે જ્યોતિષ આચાર્યને પોતાના ઘરે આવતા જોઈને ખૂબ ભાવથી આદર સત્કાર કર્યો.
અને તેમને પોતાની પાસે બેસાડ્યા. ત્યારબાદ તેમણે પેલી કન્યાને સાદ કર્યો કે બેટી, મારા મિત્ર આવ્યા છે, તેમના માટે ચા પાણીની વ્યવસ્થા કરો. એટલે પેલી કન્યા પાણી લઈને આવી અને જોવે છે તો સામે તેમના સસરાજી અને તેમના પતિ છે. ત્યારે ત્રણેય જણ એકબીજાને આશ્ચર્યથી જોવા લાગ્યા. ત્યારબાદ જ્યોતિષીનો પુત્ર બોલ્યો કે પિતાજી, તમે મને ખોટું કેમ કહ્યું કે મારી પત્ની મરણ પામી છે? મારી પત્ની તો જીવતી છે અને મારી પત્ની જીવતી છે એ તમે જાણતા હતા અને આ જાણતા હોવા છતાં તમે મારા વિવાહ બીજા કોઈ સાથે કરાવવાનું કેમ વિચાર્યું? ત્યારે જ્યોતિષી બોલ્યા કે પુત્ર, હું ભટકી ગયો હતો. હું વિધાતાના લખેલા ભાગ્યને બદલવાની કોશિશ કરવામાં એટલા બધા નીચ કર્મ કરી બેઠો છું કે તેની વાત નહીં. ત્યારબાદ તેમણે આખી કહાની બધાને સંભળાવી અને પેલી કન્યાની માફી માગી અને કહેવા લાગ્યો કે મને મારા શાસ્ત્ર વિદ્યા પર વધારે ઘમંડ થવા લાગ્યો હતો, એના લીધે હું વિધાતાના લખેલા લેખને બદલવા નીકળ્યો હતો. મેં લાખ કોશિશ કરી, પરંતુ થયું એ જ જે તારા ભાગ્યમાં લખ્યું હતું. હવે મને સમજાયું કે જેનું ભાગ્ય જેવું લખ્યું છે એ થઈને જ રહે છે. માનવ ગમે એટલી કોશિશ કરે તો પણ તેને બદલી નથી શકતો. તો મિત્રો, આ હતી આજની કહાની. અમારી આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.